આજ રોજ મહેમદાવાદ તાલુકાનો તાલુકા કક્ષાનો કલા મહોત્સવ યોજાઈ ગયો. વાટવાડી બીઆરસી ભવનના મોટા હોલમાં મંચસ્થ મહેમાનોમાં માહી ગઢવી મુખ્ય મહેમાન હતા, જેઓએ તાલુકા નહીં પણ રાજ્ય કક્ષાએ પ્રથમ નંબર મેળવ્યો છે. આ સિવાય દોસ્ત ફાઉન્ડેશનના સ્થાપક એવા અનિલભાઈ ચૌહાણ પણ મુખ્ય મહેમાન હતા. તેઓએ શાળા પ્લાસ્ટિક મુક્ત શાળાનું અભિયાન ખુલ્લું મૂક્યું હતું. કલા મહોત્સવમાં 15 ક્લસ્ટરમાંથી 60 બાળકો જુદી જુદી સ્પર્ધામાંથી ભાગ લઈને આવ્યા હતા. પ્રથમ નંબર મેળવીને એમની રજિસ્ટ્રેશન પ્રક્રિયા થઈ હતી અને મોટા હોલમાં બધા બાળકો બેઠા હતા અને મહેમાનોએ એમનું સ્વાગત કર્યું હતું. જુદા જુદા મહેમાનોમાં ત્રણ બીટના કેળવણી નિરીક્ષક સાહેબશ્રીઓ પ્રવીણસિંહ, જિલ્લા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ અધ્યક્ષ, તાલુકા પ્રાથમિક શિક્ષક સરાફી મંડળીના ચેરમેન શ્રી અર્જુનસિંહ તેમજ પ્રાથમિક શિક્ષક સંઘના અશોકસિંહ તેમજ ઉત્કર્ષ મંડળમાંથી રસિકભાઈ તેમજ વિવિધ મહાનુભાવો જોડાયા હતા. વિવિધ સ્પર્ધાઓ જુદી જુદી જગ્યાએ યોજાઈ હતી અને નિર્ણાયકો એ ત્રણ ત્રણ નિર્ણાયકો રાખવામાં આવ્યા હતા. એમના દ્વારા મૂલ્યાંકન થયું હતું. ત્રણેયનું એકંદરીકરણ કરી અને નંબર પણ આપવામાં આવ્યા હતા. જુદી જુદી સ્પર્ધાઓમાં જ્યારે અમે જોવા જતા હતા ત્યારે બાળકો ધ્યાનમગ્ન થઈ અને એમની સ્પર્ધા બાબતે કમ્પ્લેટ સચેત થઈ અને દોરતા હતા. તંદુરસ્ત સ્પર્ધાઓ યોજાઈ હતી. બીઆરસી દ્વારા સતત મોનિટરિંગ દરેક સ્પર્ધાનું થયું હતું. તેમજ અમારા સીઆરસી મિત્રો પણ સતત બધી જ વ્યવસ્થામાં જોડાયેલા હતા. આ સિવાય હોલમાં બધા જ બાળકો શાંતિથી મનોરંજન પણ કર્યું હતું અને એમની આવડતને રજૂ કરી હતી. માહી ગઢવી એક વાર્તાકાર અને ઉત્તમ કલાકાર છે, તો એમના દ્વારા ગીતગાન અને વાર્તા પણ કહેવામાં આવી હતી. તેઓ ખૂબ જ ઊંચા કલાકાર છે. જમવા માટે પૂરી અને શાક, ગરમ ગરમ પૂરીની અને શાકની વ્યવસ્થા કરવામાં આવી હતી. બધા બાળકોને ભરપેટ પૂરી અને શાક મળે એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. શિક્ષકો અને બાળકોએ સાથે મળી અને ભોજનને માણ્યું હતું. આ સિવાય છેલ્લે જ્યારે નવરાત્રિ આપણો ઉત્સવ આવી રહ્યો છે ત્યારે હોલમાં ગીતોની રમઝટ, ખરેખર કલા ઉત્સવની રમઝટ ગરબા સ્વરૂપે જામી હતી, જેમાં સંગીત વાદનમાં જે તબલા લઈને બાળકો આવ્યા હતા, એક સાથે બધા જ બાળકો અદ્ભુત તબલા વગાડતા હતા અને તબલાના તાલે બધા જ મિત્રો ઝૂમી રહ્યા હતા. સાથે સાથે જે ગરબા ગાઈ રહ્યા છે, ગરબા ગવડાવી રહ્યા છે, એ અમારા શિક્ષકો છે અને બધાએ ભેગા થઈને કલા ઉત્સવને માણ્યો હતો. બાળકો જુઓ કેટલા ખુશખુશાલ દેખાઈ રહ્યા છે. સાચા અર્થમાં કલા ઉત્સવ સરકારનું એક જબરજસ્ત અભિગમ છે, જેના દ્વારા બાળકોનું કૌશલ્ય બહાર આવે છે. બેકગ્રાઉન્ડમાં જે ગીત વાગી રહ્યું છે એ બાળકનો તાલુકા કક્ષાએ સંગીત ગાયનમાં પ્રથમ નંબર આવ્યો છે, જે સરસવણીનો બાળક છે, પીએમ શ્રી સરસવણી શાળાનો બાળક છે. શિક્ષકો પણ ઉત્તમ કલાકારો છે. તેઓ દ્વારા સતત ગરબાઓ ગવડાવવામાં આવતા હતા, ઢોલીડાઓ ઢોલ વગાડતા હતા અને ઢોલના તાલે બહેનો અને બાલિકાઓ ગરબે ઝૂમી રહી હતી. આ બધું જ સુપર રીતે થયું હતું અને અદ્ભુત રીતે આજે મહેમદાવાદ તાલુકાનો કલા ઉત્સવ યોજાયો હતો. છેલ્લે વિશાલભાઈ દ્વારા ચોપડા આપવામાં આવ્યા હતા અને મુખ્ય મહેમાન માહી ગઢવી દ્વારા બાળકોને શૈક્ષણિક કીટ પણ આપવામાં આવી હતી. આભાર. કેતન.